પાદરા તાલુકાના લુણા ગામ ખાતે આવેલ ઝાયડેક્સ કંપની સામે દૂષિત પાણી ગામના તળાવમાં છોડતા હોવાના ગંભીર આક્ષેપો થવા પામ્યા છે. ગામ લોકો દ્વારા આજરોજ કંપની ખાતે ભેગા થઈ અને ભારે વિરોધ કરવામાં આવ્યો હતો અને રજૂઆત કરવામાં આવી હતી, જ્યાં કંપની સામે ગામ લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો અને કંપનીના ગેટ પાસે પહોંચેલ લોકોએ હોબાળો મચાવ્યો હતો. ત્યારે પાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જેમાં કંપની દ્વારા ગામના તળાવમાં પાણી છોડતા પશુપાલન અને પક્ષીઓને નુકસાન થતું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ગામે વિદેશી પક્ષીઓ આવતા હોય છે અને સમગ્ર વડોદરા જિલ્લામાં વિદેશી પક્ષીઓ આ ગામના તળાવ ખાતે પ્રજનન અર્થે રહે છે અને વસવાટ કરે છે. ત્યારે લુણા ગામે કંપની દ્વારા પ્રદૂષિત પાણી તળાવમાં છોડતા હોવાના આક્ષેપો થવા પામ્યા છે. ત્યારે તળાવમાં દૂષિત પાણી છે તે છોડવામાં આવતું હોવાના પણ આક્ષેપો થતા અનેક તર્ક વિતર્ક થવા પામ્યા છે. ત્યારે તંત્ર કંપની સામે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું, કારણ કે જે પ્રકારે વાત કરવામાં આવે તો પાદરા તાલુકાના લુણા ગામે છે તે આ કંપની દ્વારા છે તે ગામના તળાવમાં છે તે દૂષિત પાણી છોડતા હોવાના આક્ષેપો થતાની સાથે જ ગામ લોકો છે તે આજરોજ કંપની ખાતે પહોંચ્યા હતા, જ્યાં ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. ત્યારબાદ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક સમગ્ર ઘટનાને પગલે પાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિક લોકોની એ જ માંગ છે કે ગામના તળાવમાં જે પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે તે બંધ કરવામાં આવે, તે પ્રકારની માંગ કરવામાં આવી છે.
હમ. આ ઝેડએસ કંપની છે અમારા લુણા ગામમાં, સીમમાં છે. ગૌચરની જમીનનો આખો રસ્તો કબજો કરેલો છે. વારંવાર એ લોકો પાણી છોડે છે અહીંથી. કંપનીનું પાણી લીગલી અંદર કાઢે છે લોકો. મેં બે વખત અહીં આગળ આવીને ગયો છે ગેટે. એ લોકોને કીધું કે આ પાણી તમે બંધ કરો, તો બી મેનેજમેન્ટ કે પાણી ચોખ્ખું છે, નીકળશે પાણી કે. અત્યાર સુધી એનું કોઈ નિરાકરણ નહીં લાવતા એ લોકો.
કઈ સાઈડ આ કંપની આ પાણી કાઢી રહી છે?
આ ગૌ તલાવમાં, લુણા તલાવમાં પાણી જાય છે આ બધું.
શું માનો છો? શું માનો છો?
મેં તો એવું જ કહું છું કે પાણી બંધ કરો તમે, કાં તો જો પશુપાલનને જાનહાનિ થશે એનું ટોટલી જવાબદારી કંપનીની રહેશે.
કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ લગભગ પાંચથી છ વર્ષથી છે. લોકોને ઝેડએક્સની વારંવાર મેં આગળ કેટલી વખત આવેલો છું અને દૂષિત પાણી કાઢા જ છે લોકો. અહીંથી દૂષિત પાણી નીકળ્યા જ છે. લીગલી એ લોકો કુવા બનાવેલા છે અંદર, ચોખ્ખું દેખાય છે. વિડીયો બી અમારી પાસે છે અને અંદર બી આખી કંપનીમાં અમે અંદર બી ફરીને આવ્યા છે. વારંવાર એ લોકોને મેં કીધું કે આ પાણી તમે બંધ કરો, બંધ કરો. અત્યાર સુધી એનું કોઈ નિરાકરણ કરતા નથી. હવે એમાં અમારે અમારા લુણા ગામમાં પહેલાં પહેલાં એ જે એક જ વાત છે કે લુણા ગામમાં આખું ભેંસો પશુપાલન પર આધારિત છે, બરાબર? ટોટલી પશુ લુણા ગામના તળાવમાં જ પાણી પીવે છે.
એને કોઈ બી જાનહાનિ થશે એની જિમ્મેદારી કોની? મેં એમને કીધું કે આ ટોટલી જિમ્મેદારી કંપનીની રહેશે.
કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ લગભગ છે ને પાંચ છ વર્ષથી છે આ પરિસ્થિતિ.
શું માંગ છે?
અમારી એક જ માંગ છે કે આ પાણી બંધ થઈ જવું જોઈએ.
આજ રોજ શું કર્યું તમે?
આજ રોજ અમે અંદર બધું ચેકિંગ કર્યું, પાણીના સેમ્પલ લીધા, અંદરથી ચોખ્ખું જોયું છે કે પાણી તલાવમાં જાય છે. બહાર અંદર બી જ્યાં ગૌચરની જગ્યા પર બી અમે જઈને આવ્યા છે, ત્યાંથી પાણી નીકળ્યા જ છે.
ક્યાં રજૂઆત કરશો?
અત્યારે જ જઈને આવ્યા છે અમે.
ક્યાં રજૂઆત કરશો?
આગળ અમે કલેક્ટર લગીને, મુખ્યમંત્રી ગાંધીનગર લગીને અમે રજૂઆત કરીશું.
મારું નામ જયેશ છે, હું લુણા ગામનો છું અને આ જે પ્રશ્ન ઊભો થયો છે તે ઝાયડેક્સનો પ્રશ્ન છે અને છેલ્લા ઘણા લગભગ દસ એક વર્ષથી આ પાણી પ્રદૂષિત પાણી છોડે છે. અને એમાં એવું હોય કે ચાલુ વરસાદમાં હજારો લીટર પાણી જતું હોય વરસાદનું, એની સાથે પાંચસો હજાર લીટર એસિડિક વોટર નાખી દે તો કોઈ ખબર ના પડે. એ લોકો એટલા રાતે પાણી છોડે છે અને આ પાણી એટલું પ્રદૂષિત હોય છે કે આજુબાજુની જે તળાવની માછલીઓ હોય છે એ પણ મરી જાય છે. અને વર્ષોથી અહીં આગળ અમારા ગામમાં ગામમાં છે ને પક્ષીઓ આવે છે, એ પક્ષીઓ પણ અહીં આગળ આવે છે અને એ પણ અહીં આગળ એમને નુકસાન થઈ શકે છે.
શું માંગ છે?
માંગ તો એટલી જ છે આપણી કે આ જે પાણી નીકળે છે એ બંધ થવું જોઈએ.
આજે સમય તમે શું કર્યું?
આની સામે અમે બે ત્રણ દિવસ પહેલાં બી આવ્યા હતા રાતે, પણ તો એક કંપનીના મેનેજર એવું કહે છે કે આ પાણી તો નીકળશે જ.
આજરોજ શું કર્યું?
આજરોજ અમે ગયા, પાછળ જોયું છે, અંદર જોયું, એ લોકો એ પાણી તો ચાલતું જ હતું, ચાલતું હતું જ અંદર, અને તોય કોઈ એક્શન લેવા રાજી નહીં.